આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ બે હજાર છવ્વીસનું ઉદઘાટન કરશે. ઉદઘાટન સમારોહને ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન અને સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરેસ તેમજ વિશ્વભરના વિવિધ ટોચના ઉદ્યોગ નેતાઓ પણ સંબોધિત કરશે. ઉદઘાટન સમારોહ પછી નેતાઓ ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ એક્સપોની મુલાકાત લેશે. શ્રી મોદી સાંજે સીઈઓ રાઉન્ડ ટેબલમાં ભાગ લેશે. તે રોકાણ, સંશોધન, સહયોગ, સપ્લાય ચેઇન અને એઆઈ અંગે ચર્ચા કરવા માટે વૈશ્વિક ટેકનોલોજી અને ઉદ્યોગ કંપનીઓના વરિષ્ઠ અધિકારીઓને સરકારી નેતૃત્વ સાથે બોલાવશે. વિકસિત ભારત એટ બે હજાર સડતાલીસના સંકલ્પને સાકાર કરવાની નેમ સાથે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું ચાર લાખ આઠ હજાર ત્રેપન કરોડનું વિક્રમજનક બજેટ રજૂ કર્યું હતું. આત્મનિર્ભર ભારતના સંકલ્પને આગળ વધવાની નેમ સાથે ગત વર્ષની સરખામણીમાં દસ પોઈન્ટ બે ટકા એટલે કે સડત્રીસ હજાર આઠસો ત્રણ કરોડના વધારા સાથે આ બજેટ રજૂ કરાયું હતું. નવસો ચુમ્મોતેર કરોડ રૂપિયાની પૂર્ણાંક સાથેના કરબોજ વિનાના આ બજેટમાં બે લાખ છેતાલીસ હજાર સોળ કરોડની મહેસૂલી ખર્ચની જોગવાઈ છે, જ્યારે મૂડી ખર્ચ માટે એક લાખ સત્તાવન હજાર ત્રણસો અઠ્ઠાવન કરોડની જોગવાઈ છે, જેમાં સત્તર પોઈન્ટ પાંચ ટકાનો વધારો દર્શાવાયો છે. રાજકોષીય ખાધ એક પોઈન્ટ સત્તાણું ટકા અંદાજવામાં આવી છે, જ્યારે જાહેર દેવું ચૌદ પોઈન્ટ પાસઠ ટકા હોવાનું બજેટમાં જણાવાયું છે. વિકસિત ભારત જી રામજી યોજના ગ્રામીણ અર્થતંત્રની કાયાપલટ કરશે અને તેનો મહત્તમ લાભ ખેડૂતો અને અન્યોને મળશે તેવું જિલ્લા મથક ભુજ ખાતે આયોજિત ખેડૂત શ્રમિક સંવાદ કાર્યક્રમમાં જણાવાયું હતું. વીબી જી રામજી યોજનાની ઉપયોગિતાને છેવાડાના વિસ્તાર સુધી પહોંચાડવાના આશયથી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે યોજાયેલ ખેડૂત શ્રમિક સંવાદમાં મનરેગા યોજનામાં આમૂલ પરિવર્તન લાવી વિકસિત ભારત જી રામજી યોજના અમલી બનાવાઈ છે, જેમાં એકસો પચીસ દિવસ રોજગારી, ગ્રામ પંચાયતોને વિશેષ અધિકાર, સમયસર ચૂકવણી, વિલંબ માટે વળતર, ટેકનોલોજી દ્વારા સશક્તિકરણ સહિતની કરાયેલી જોગવાઈથી ગામડાનો વિકાસ વેગ પકડશે તેવું જણાવાયું હતું. Gujarat Institute of Desert Ecology GUIDE દ્વારા આગામી વીસમી અને એકવીસમી ફેબ્રુઆરીના રોજ કચ્છ યુનિવર્સિટી ભુજ ખાતે બે દિવસીય રાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરિષદનો મુખ્ય વિષય શુષ્ક પ્રદેશોમાં આબોહવા પરિવર્તન અને આજીવિકાની સ્થિતિ રાખવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતના સૂકા અને અર્ધ સૂકા વિસ્તારોમાં ક્લાઇમેટ ચેન્જને કારણે સર્જાતા પડકારો સામે લાંબા ગાળાની વ્યૂહરચના તૈયાર કરવાનો છે. ખાસ કરીને રણ પ્રદેશમાં વધારો, પાણીની અછત અને જમીન ધોવાણ જેવી ગંભીર સમસ્યાઓ વચ્ચે સ્થાનિક ખેડૂતો અને પશુપાલકોની આજીવિકા કેવી રીતે સુરક્ષિત કરી શકાય તે અંગે ઊંડાણપૂર્વક મંથન ચિંતન કરવામાં આવશે. આ કોન્ફરન્સમાં દેશભરમાંથી બસોથી વધુ વિજ્ઞાનીઓ, શિક્ષણવિદો અને નીતિ નિર્ધારકો ઉપસ્થિત રહેશે.
આજથી હિજરી સનના નવમા મહિના રમજાન માસનો આરંભ થયો છે. ગઈ રાતે ચાંદ દેખાતા રમજાન માસની શરૂઆત થઈ છે. રમજાન એ ઇબાદતનો મહિનો છે. મુસ્લિમો આખો મહિનો રોજા રાખે છે. ઈદના દિને રોજા પૂરા થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રમજાન પર્વ નિમિત્તે દેશવાસીઓને મુબારકબાદ પાઠવી છે. સોશિયલ મીડિયા મારફતે પોતાના સંદેશમાં શ્રી મોદીએ જણાવ્યું કે આ પવિત્ર મહિનો સમાજમાં એકતા અને સૌહાર્દની ભાવનાને વધુ મજબૂત બનાવશે. સાથે જ તેમણે દેશમાં સર્વત્ર શાંતિ અને સમૃદ્ધિ કાયમ રહે તેવી કામના વ્યક્ત કરી છે. ટી ટ્વેન્ટી વિશ્વકપની ગ્રુપ એની અંતિમ મેચમાં ભારતે નેધરલેન્ડને સત્તર રને હરાવી ગ્રુપની બધી જ ચાર મેચ જીતી લીધી છે. અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પરની મેચમાં ભારતના છ વિકેટે એકસો ત્રાણું રનના જવાબમાં નેધરલેન્ડની ટીમ નિર્ધારિત ઓવરમાં સાત વિકેટ ગુમાવી એકસો છોતેર રન કરી શકી હતી. ભારતે છ વિકેટે એકસો ત્રાણું રન કર્યા, જેમાં શિવમ દુબેએ સૌથી વધુ છાસઠ અને સુકાની સૂર્યકુમાર યાદવે ચોત્રીસ રન કર્યા હતા, જ્યારે વરુણ ચક્રવર્તીએ ચૌદ રનમાં ત્રણ વિકેટ ઝડપી હતી. ભારતે સુપર આઠમાં પ્રવેશ કરી લીધો છે. સુપર આઠની પ્રથમ મેચમાં ભારતનો મુકાબલો દક્ષિણ આફ્રિકા સામે અમદાવાદ ખાતે બાવીસમીએ થશે. આગામી હોળી ધૂળેટી પર્વ નિમિત્તે વધારાના પ્રવાસી ધસારાને પહોંચી વળવા તેમજ મુસાફરોની સુવિધા અર્થે એસટી નિગમ દ્વારા આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીથી બીજી માર્ચ સુધી દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર જિલ્લા તરફ વધારાની બસો દોડાવાશે. આ ઉપરાંત પ્રવાસીઓ દ્વારા નજીકના ડેપોથી ગ્રુપ બુકિંગથી વધારાની બસ સેવાનો લાભ પણ મેળવી શકાશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.